વર્ષોથી હું ભાજપનું કામ કરું છું. પ્રમુખ તરીકે હું ઓગણીસો એંસીથી લગભગ બોણું ત્રણું સુધી પ્રમુખે હું સળંગ રહ્યો છું, કારણ કે એટલી બધી સંખ્યા અમારી નહોતી થતી, બધી જ્ઞાતિઓ ભાજપમાં જોડાતી નથી. અમે અને દરબાર સમાજના મગનસિંહ બે કાર્યકર્તા તરીકે ખૂબ મહેનત કરી છે. એની મહેનતની કોઈ હદ જ નથી. ગામડે ગામડે ફર્યા છે, ગામડે ગામડે જઈને વિનંતીઓ કરી છે. અને પ્રથમ મગનસિંહ વાઘેલાને જ્યારે ઉમેદવાર તરીકે પસંદ કર્યા ત્યારે હું પૂરેપૂરો સમય સવારથી કરીને રાતના બે વાગ્યા સુધી ચણાને ગોળ ખાઈ અને ગામડે ગામડે ફર્યા છે. તમે એ વખતે આપણા સંઘના કાર્યકર્તા ગોબરભાઈ શુક્લા હતા, ડીસાના ડીસામાં ટીચર તરીકે કામ કરતા, અને એમને અહીંયા અમારી હાથે ફર્યા છે. એમને બિચારાને કમરનો દુખાવો થયેલો ત્યારે તો રોડે આટલા નહોતા, અને પછી અમારી હાથે ફરીને કામ કર્યું છે. એટલે ભાજપને ખૂબ અમે મહેનત કરી છે, પણ કદાચ અમારી કોઈ ભૂલ હોય, અમારી કદાચ ભૂલ થવા દીધી નથી, પણ કદાચ અમારા વિરુદ્ધમાં કોઈ ખોટી રજૂઆત કરી હોય અને કદાચ આવું બન્યું હોય ને કદાચ અમારા મેન્ડેટ કપાડા હોય બધાના, પણ મારો કાપ્યો હતો તો મને સંતોષ હતો. પણ અમારા વડા ગામના કાંકરેજ તાલુકા મોટું ગામ વડા દરબાર સમાજનો વડા દરબાર સમાજના મોભી એમનો પણ મેન્ડેટ પ્રહલાદસિંહ રણજીતસિંહનો પણ કાપી નાખ્યો. કરશનભાઈ અમારા સમાજના અત્યારે મોટા મોટું એમનું નામ છે, એમનો પણ મેન્ડેટ એમને પણ ના આલ્યો. તો પછી હવે અમારે શું કરવું? મેં બધાને વિનંતી કરી કે ભાઈ આપણે લડવું નથી, પક્ષે જે નિર્ણય લીધો, પણ આ બધા એટલા બધા સ્ટ્રોંગ હતા કે અમને તો ઘરે આવીને કહી ગયા છે કે તમારો મેન્ડેટ અમે હાલવાના છે, એવું અમને કહી ગયા છે ને તમે અમારો કાપ્યો. એટલા માટે મારે આ બધાના માન માટે મારે ચૂંટણી લડવી પડી છે.
સર, આ બાબતે પાર્ટીને રજૂઆત કર્યા બાદ પણ કોઈ સમાધાન ન થયું અને અંતે ચૂંટણી લડવાનો જે નિર્ણય કર્યો છે, કેવી રણનીતિથી ચૂંટણી લડાશે?
આ બધું થયું એમાં હું મેં લખીને આલેલું હતું કે તમે કદાચ અમારા જવાબથી સંતોષ ના થાય, અમારી વાત તમારાથી અયોગ્ય તમને લાગતી હોય તો તમે રત્નાકરજી પાસે અને રજનીભાઈ પાસે કે સહકાર મંત્રી પાસે ત્રણેય ભેગા કરી અમને જે અહીંયા પાસે આદેશ અપાવશો એ આદેશનું અમે પાલન કરશું, એવી મેં એમને વિનંતી કરી હતી. કદાચ તમે એ કહેશે કે તમારા અણદાભાઈ અમારે એકે મેન્ડેટ નથી હાલવાનું, તમારા ચૂંટણી નથી લડવાની તો ફોર્મે નહીં ભરું, આવી રજૂઆત કરી.
મુરબ્બી કોઈ સવાલ?